મારો ખોતીડો, મારો ભાઈ અને ઓલો ટપુડો બે થઈને મારું ગોદડૂં હરગાઈ નાખ્યું અને ગોદડામાં 1 લાખ રૂપિયા. હવે એ લાખ રૂપિયા જ્યાં લગન મને ન દે ને તો એને આજ ટાંટિયા ભાંગી નાખું, મૂકું નહીં આજ.
મારો ભાઈ કેવો કહેવાય, કાંઈ ને ગોદડામાં પૈસા હંગરીને રાખે. મને થોડી ખબર હતી આ ગોદડામાં પૈસા છે. મારું દીકરું મારું, હવે મારે શું કરવું? ઓલા ટપુડાને એટલો માર્યો હે ને તે અહીંયા તો આવશે જ લગભગ મારો ભાઈ.
મારા દીકરા મારા કોઈ બેહવા વાળા જે ન આયા, રેટા આવશે. હું તો અહીંયા ઘડીક બેહું.
આજ આ લાકડીના ઠેબે રૂપિયા લાવ, લાકડીના ઠેબે. એના મનમાં એ સમજે છે શું?
એ દાદા, આટલા બધા ખારા થઈને કી બાજુ જાવ છો?
ખારા જ થઈ જાય ને. એ મારો ભાઈ અને ઓલો ટપુડો બે નો રહ્યા, એ મારું ગોદડૂં હરગાઈ દીધું.
આવા ગોદડા ગાભા હાટું તમારા ભાઈ માથે થોડું ખારું થવાય?
એ ઈ ગોદડાનો ગાભો નતો, એમાં લાખ રૂપિયા મેં હાંગર્યા તા.
લાખ રૂપિયા કોઈ એમાં હાંગરે?
એ સોરની બહુ હતી ભી ગામમાં, અને લાખ રૂપિયા ઈ ગોદડાના ગાભામાં મેં સીવી અને રાખ્યા તા મારા ઓશીકે.
હે?
હા.
હે દાદા, તમારા ભાઈ અને ટપડે ગોદડૂં કા હરગાઈ દીધું?
ઈ કાં હરગાઈ દીધું તને ન ખબર હોય. ગોદડૂં હે ને એવું હડેલું હતું, તૂટલા રોકું.
<laughs> દાદા પછી દી હરગાઈ દે ને.
મૂંગો મરીને.
આય સને પણ દાદા.
મારું બેટું આજ કોઈ કામ નહીં કેવા આવ્યું નહીં, શું કરશું? આવ આવ રૂડા,
દાદા
શું આવ્યો?
ચા પાણી બનાવી દે.
ચા પાણી મારે કામ હાલતું નથી ભલામણ, હાલ છે કામ ગોતવા જાવી.
હે, કામ ન હાલતું એટલે ચા પાણી નહીં બનાવવાના? હે
એટલે આ ચા પાણી તો બનાવવા, પણ દુકાને ખાંડ લેવા ગયો ને તો દુકાને વાળા ના પાડી કે બાકી નહીં દઉં.
ભલા માણા મુંજાઈને કેટલાક દી આમ રહેવું, કાંઈ કામ ગોત ને હાલ ને.
હાલ તો બારા હાલ્યા જાય, આજ કોક 300 રૂપિયા કે ને તોય કામે રહી જવું છે.
હાલ તારી વાત તો સાચી છે, 500 માં તો કોઈ લઈ નથી જતું, 300 તો 300, હાલ ને આજ વૈયા જઈ. હાલ
હાલ તો હાલ્યા.
આ મારો ભાઈ તો આવ્યો નહીં. મને એવું હતું કે મારો ભાઈ આવશે. લાય સંડાસ જવા જવું છે, જી આવું.
મારો ભાઈ રે રે નાયો બળિયો લઈને.
ડોહલી, ડોહલી, ક્યાં મુવો? ડોહલી, ડોહલી, ક્યાં મુવો? હા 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 હા, અહીંયા નથી. આજ આ ઘીરે નથી. આજ જો ઘીરે હોત ને તો ટાંગા ભાંગી નાખે, ટાંગા. મારા 1 લાખ રૂપિયા નહીં દે ને તા લગન અહીંયા હું નીતન આવીશ. હવે નીતન લાખ રૂપિયા લીધા વિનાનો તો હું રશ જ નહીં.
હા, હવે પીયો ગયો લાગે છે. સારું કર્યું હંતાઈ ગયો. ઠકરાજ બળિયો લઈને આવ્યો તો એ કહેતો હતો ને કોઈ ટાંટિયા મળીને મેકી દે મારા. હવે મારે શું કરવું?
મારો દીકરો મારું ઓલા ઓટે બેહવા ગયો ને તો અહીંયા કોઈ બેહવા વાળું ન આવ્યું અને અહીંયા કોઈ ન આવ્યું બેહવા. હા, ઓલો દાદો આવે ને ઈ હા ફર્યા સડ્યો હે, ઓલા ડોહલીને માર્યો હશે. હવે આપણે થોડાક દી ચા પીવાનું રડશે. અ દાદા, કા પૈસા દીધા?
અરે ભેગો ન થયો, ભેગો નકર આજ ટાંટિયા મવડીને મૂકી દે.
તો તમે એને ન માર્યો?
આજ ઝટકી ગયો તો શું થઈ ગયું, પણ હું એને મેકીશ તો નહીં.
સમજો દાદા, તમે ધ્યાન રાખજો, એકલા ન જાતા નક્કી તમને પહોંચી જશે.
ઈ મને પોગી જાય, મને આ એક બળિયા લાંબી નો કરી નાખું. અને આમ જો બટા હરીરામ, તને એક વાત કહું, તારે મારા ભેગું કામે રહેવું છે?
હા દાદા.
રહેવું છે? જો મારે ઓલો ટપુડો વહી ગયો છે, એને હે ને કોઈ ધડો નતો. તું હરખું કામ કરીશ ને?
હા દાદા, હું હરખું કામ કરીશ, પણ પગાર દાદા?
ટપુડાને દેતો એ તને દે.
તો કાંઈ વાંધો નહીં દાદા, હાલો.
હા હા.
હા લે, મારો ભાઈ દેખાતો નથી ને તો વાડીએ વિયો જાવ.
એ તું કા બેહી ગયો?
દાદા મને થોડી ખબર હોય શું કામ કરવાનું છે.
હરિરામ, કામ તો ઘણું બાકી છે, પણ તું એમ કર, આ મારા પૈસા કેવી રીતે નીકળે ને એનું મને કાંઈક કે. ઓલો મારો ભાઈ રહ્યો ને એ મને કીધું નો હાથમાં નથી આવતો.
એ દાદા તમારો ભાઈ એટલો તૈયાર છે, એ તમારા હાથમાં કોઈ દી આવે?
તો મારે આનું કરવું શું ઈ તો કે.
સમજો દાદા, એ ભાઈબંધ કોનો?
એ ઓલા રૂડિયાનો ને દાવલાનો.
ઈ બે રહ્યા ને થોડાક મૂંઝાણા છે, તમે એને 200-500 આપશો ને તો એ પકડીને તમારી પાસે લેતા આવશે.
મેં ઈ વાત તારી સાચી હો હરિરામ. તું એમ કર, જા એ બેને તું ગમે ત્યાંથી આય બોલાય આય.
હું દાદા બોલાવતો હો.
આ જા જા. એક વાર જો દાવલો અને રૂડિયો મારા ભાઈને અહીં લઈ આવે ને એટલે ગમે એમ કરીને 1 લાખ રૂપિયા એની પાસે હું વસૂલ કરું.
એ રૂડા, આપણે હવારના બેઠા છીએ, કોઈ કામનું કહેવા આવ્યું નહીં.
દાવલા, આજે મને લાગે છે એવું કે મરસું અને રોટલો ખાવો જોઈએ નુખો.
તારી વાત તો સાચી છે, પણ શું કરવું, કોઈ કહે નહીં તો.
હે દાવલા, આપણા ભાગ તો જો, આવા જ ભાગી છે આપણા.
આવાજ હોય ને, નકર તો આપણે ઓલા રિલાયન્સ વાળાના ઘીરે ન જન્મ લીધો હોત.
આમ જો બીજો રખડો આલ્યો હવે.
એ એને આવા દે, એ આપણો હથવારો કરાવશે.
હા હા,
આય આય, બેસ બેસ.
એ બેહવા ના આયો, તમારે કઈ કામ કરવું છે? મારી પાસે કામ છે.
આ રખડું આપણે કામ દીધે.
તમે દાંત કાઢો માં, હું કઈ રખડું નથી, હું દાદાને ઓલે કામ કરું છું.
તું કેદી કામે રહી ગયો?
આજે જ રહી ગયો સૌ, અને તમારે કામ કરવું હોય ને તો તમે હાટું કામ ગોતીને આવ્યો સૌ. હાલો મારા હારે.
જઈશું.
હા લાલ.
હાય.
હરિરામ જો અહીંયા ન્યા રહ્યો, હજી નો આવ્યો.
આ દાદા લઈ આવ્યો.
એ બોલો બોલો દાદા, તમારું શું કામ પડ્યું?
એ તમે બે રહ્યા ને 500 500 રૂપિયા દઈશ, મારા ભાઈને ગમે એમ કરીને અહીંયા લઈ આવો.
અરે દાદા, 500 500 નહીં, 300 300 દીશો ને તોય અમે લઈ આવશું.
આ દાદા હા પાડી દ્યો.
એ હા હા, દીધા દીધા.
એ દાદા આમ જ ગયા ને આમ જ આયા, આમ જો ખંભે મારીને લઈ લઈ આવી.
હા તો જાઓ જાઓ જાઓ.
હાલો હાલો હાલ હાલ.
વાહ હરીરામ વાહ, આ બે ખંભે મારીને લઈ આવશે.
લઈ આવશે દાદા, લઈ આવશે.
હે તા લગનમાં તું એક સા બનાવી જા.
ખાઈ લીધું છે, ખાયું કા ઠામડા ઉડકી અને વાડીએ ગયો તો મારો ભાઈ પાછો અહીંયા આવશે.
ઓલા ભૂરા દાદા 500 દેતા હતા તો 300 માં આ પાડીને બેઠો.
એ તારા ડોવા 300 લઈ લેવાય, ભૂરા દાદા પછી આપણને બીજું કામ આપે.
હે
હા.
એ ડોલી,
આવો આવો લે. એટલે પણ આજ બે દી થઈ ગયા, કેમ ભેગા નથી થતા એ કઈ?
અરે બે દીનો દીકરો ક્યાં થા, તું જાય ઘીરે નથી હોતો.
એમાં એવું હે, મારે કામ જાજુ ભેગું થઈ ગયું હે ને એટલે વાડીએ વ્યો જાઉં છું. સારું હાલો, હવે મારે વાડીએ જવું છે.
વાડીનો દીકરો થામા, હાલ તાર ભાઈ ઘર જવાનું છે.
મારા ભાઈને ઘીરે હું હે?
હાલ હાલ.
અરે તને લઈ જવાનો છે અમારે.
ના, હું મારા ભાઈને ઘીરે નથી આવવાનો.
કાં તું નથી આવવાનો?
ના, નથી આવવાનો. લે આ
જાય.
હા જાય.
ના, એ મેક દો.
એમ નો હાલે બાપુ.
આ મેકી દો, મારા ભાઈને ઘીરે નહીં.
અરે ઉપર જવા દે હાલ.
આ મારે વાડીએ કામ હે, મને મેક મારે નથી આવવું.
અરે મંગો મર, તારા 300 300 લેવાના છે અમારે,
તરતો તરતો જી ના.
એ અમે અહીંયા લઈ લઈશું.
આય મેકી દો, મન મેકી દો.
હરીરામ,
બોલો ને દાદા.
આવડા ક્યારે મારા ભાઈને લાવશે? મારે રેવાતું નથી હવે.
દાદા હમણે આવશે, વાર તો લાગે ને.
એટલે એક બીડી પી લો હવે.
કા દાદા હું ગોતો છો?
હરીરામ, બીડી ખૂટી રહી છે, તું એમ કર જા બીડી લઈ આય દુકાનેથી.
સારું હાલો.
એ આ રહ્યો તમારો ભાઈ, હવે અમારે કાંઈ સાંભળવું નથી, અમને અમારા પૈસા દઈ દ્યો.
મૂકી દે, તું મૂકી દે એને.
આલ્યો આ તમારા 600 રૂપિયા.
એ રૂડા, હાલ હવે હાલ.
હાલ હાલ, આ નીકળો. તું ક્યાં જાસ? મારા લાખ રૂપિયા ક્યારે દઈશ બોલ?
ભલા, પણ મને થોડી ખબર હતી ગોદડા પૈસા છે.
તો તારે જોયા વિના હરગાવાય નહીં ને. મારા ઘરે આવી અને ડૂટી રહ્યો કાંચો.
હું તાર પૈસા દઈ દઈશ.
કેદી દઈશ બોલ?
પેલા કાલ દઈ દઈશ, કાલ.
નો દીધા ને અશ્કર ઘીરે આવીને મવડી નાખીશ.
ઓહો.
અને નીકળ નીકળ. આપણા લાખ રૂપિયાનો મેર પડી ગયો. કાલ તો એ દીકરો મારો દઈ જ દેવાનો છે, માર્યો છે જ એવો.